નમસ્કાર દર્શક મિત્રો, Seva Shakti યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ભાવેશ પરમાર. બેકગ્રાઉન્ડમાં મારું ઘર દેખાતું હશે, હું ઘરે છું અને ગયા રવિવારે મારો જે મારી સાથે કામ કરે છે રવિ પરમાર, એ અચાનક એ પોતાના કામ માટે બહાર જતો હતો અને રસ્તામાં એક માડી મળી ગયા. તો એ માડીની પરિસ્થિતિ જોઈ અને રવિએ ગાડી ઊભી રાખી અને એની સાથે વાતચીત કરી અને એમને બધી એમની પરિસ્થિતિ વિશે પૂછપરછ કરી. તો જાણવા મળ્યું કે માજીને થોડી મદદની જરૂર હતી, તો રવિએ નાની એવી મદદ કરી છે. અને બેસિકલી શૂટિંગ કરવાનો ઈરાદો તો નહોતો, પણ સાથે બધું સામાન હારે હતો એટલે શૂટિંગ કરી લીધું છે. તો બોલવામાં થોડું આમ તેમ થયું છે એનાથી, તો હું આશા રાખું છું કે તમે એને બોલવાનું જે થોડું આમ તેમ થયું છે એની ઉપર નહીં જુઓ અને માડીની બને એટલી મદદ કરજો. અને માડીને શું શું મદદ કરી છે અને માડીની પરિસ્થિતિ કેવી છે, આવો આપણે વિડીયોમાં જોઈએ. અને તમને આ વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ લાઇક શેર કરજો અને અમારા ફેસબુક પેજને લાઇક શેર કરવા વિનંતી અને અમારી ચેનલને પણ લાઇક શેર કરજો. હવે આપણી ચેનલ મોનિટાઇઝેશન થઈ ગઈ છે, માટે જેટલું તમે લાઇક શેર કરીને સપોર્ટ કરશો એટલું જ અમારો વિડીયો આગળ ચાલશે અને એટલી કમાણી થશે, અને એટલી કમાણી જેટલી થશે એ કમાણીથી અમે આ વધારે આગળ લોકોની મદદ કરી શકશું. તો આવો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઇક શેર કરતા રહેજો. આવો આપણે જોઈએ રવિ શું મદદ કરે છે.
નમસ્કાર દર્શક મિત્રો, તો હું છું રવિ પરમાર અને Seva Shakti યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અમે થોડા કામથી અહીંયાથી જઈ રહ્યા હતા, તો અમને એક માડી દેખાણા જેમની પરિસ્થિતિ અમને બહુ ખરાબ લાગે છે. તો આપણે એમને જઈને પૂછશું કે એમને શેની જરૂર છે અને શું એમને ખાવા પીવામાં કઈ પ્રોબ્લેમ પડે છે, રહેવા કરવામાં, તો આપણથી થાય એટલી સેવા કરશું. તો આવો મારી સાથે તમે. સીતારામબા,
સીતારામ.
હું છું રવિ પરમાર અને યુટ્યુબ Seva Shakti ચેનલમાંથી અહીંયા જઈ રહ્યો હતો, તો હું તમને પૂછવા આવ્યો કેવી તમારી પરિસ્થિતિ છે?
हमारी बहुत परिस्थिति खराब है।
ખાવા પીવામાં તમને શું પ્રોબ્લેમ પડે છે?
ખાવા પીવામાં પૈસા નથી, ઇતના કામ કરતા है, ઇતના ખાઈ લેતા है।
અને અહીંયા તમે કામ કરો છો કે ખાલી અહીંયા એમના બેસો છો?
नहीं, थोड़ा काम करे છે।
શું કામ કરો છો તમે?
वो भंगार चुनता है।
ભંગારનું કામ કરો છો?
हाँ।
એટલે કેટલાનું ભંગારનું કામ થઈ જાય?
भंगार ते 15 दिन में बिकता है।
15 દિવસનું 1000 રૂપિયાનું કામ થાય.
हाँ। हाँ।
તો મિત્રો તમે જોઈ શકો છો કે 15 દિવસનું 1000 રૂપિયાનું માજીને કામ થાય છે અને તેમની જોતા તો પરિસ્થિતિ બહુ ગંભીર લાગે છે. તો આપણથી થાય એટલી આપણે સેવા કરશું. તો માડીને આપણે પૂછ્યું કે ભંગારનું ને એનું કામ કરે છે, તો માડી તમારે કેટલા દીકરા છે?
મારે એક જ દીકરા है वो।
એક જ દીકરો છે. અને
अरे तो उसका पे।
જે તેમની દીકરી છે એમના લગ્ન થઈ ગયા છે બેનના, અને એ એમના હસબન્ડ સાથે રહે છે.
हाँ, शादी हो गई।
તો આપણે એમને પૂછી લઈશું અને ખાવા પીવાની સગવડતા. માં, તમારે ખાવાનું તમે હાથે બનાવો છો કે
आते बनाई से नहीं तो कोई भी दी देता है।
માડી હાથે જમવાનું બનાવે છે? ને કોઈક એવું જાતા હોય તો એવું લાગે કે માની પરિસ્થિતિ ખરાબ છે તો એમને ખાવાનું પણ એ આપી જાય છે.
हाँ हाँ हाँ, कोई भी दी देता है उधर जाते होटल वाला दी देता है उधर जाते।
હા, કોઈ પણ દઈ જાય છે. કાંઈ વાંધો નહીં. તો મિત્રો કાંઈ વાંધો નહીં, આવી પરિસ્થિતિ છે માડીની, અમારથી જેટલી સેવા થાય એટલી અમે કરી દઈશું. અને અત્યારે તો માડી કાંઈ વાંધો નહીં, અમારથી જેટલી સેવા થાય અત્યારે અમે એટલી તમને કરી દઈશું. અમે અહીંથી આટો મારતા જઈશું કે તમારી પરિસ્થિતિ કેમ સારી છે કે નહીં. તો માડી આ તમારે રાશન છે, એ બધું રાશન અમે લાવ્યા છે, ઘઉં ને ચોખા ને એવું તમારે જે અઠવાડિયું પૂરતી હાલી જાય.
हाँ हाँ हाँ
ખુશ છો ને? અને તમને આગળ થાય તો અમે અમારી જેવી સફળતા મળશે એવી અમે તમને મહેનત કરતા રહીશું અને આવી મદદ કરતા રહીશું.
हाँ, वो मेरा पाव में
પગમાં વાગેલું છે
हाँ लागेला से वो गाड़ी वाले ने ठोक दिया था।
ગાડી વાળે ફટકારી હતી.
हाँ
કાંઈ વાંધો નહીં. તો અત્યારે તમે મારી ખુશ છો ને? અને અત્યારે આમ તારે આ તમારે અઠવાડિયું હાલી જશે, અઠવાડિયું.
हाँ, कुछ। हाँ हाँ, थोड़ा थोड़ा।
અને હમણાં એવું લાગે તમે તમને ટિફિન પણ દઈ જશો.
हाँ।
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ માજીની પરિસ્થિતિ બહુ ખૂબ ખરાબ હતી, પણ તે છતાં પણ એમને કોઈની પાસે ભીખ માંગી નથી કે આપણે કોઈની પાસે માંગવા જાવી કે એવું કાંઈ નહીં. માડીની જે આપણને દેખાણું, હું અહીંથી જતો તો મને દેખાણું કે માડીની થોડીક ઓલી પરિસ્થિતિ બહુ ખરાબ છે, એવું તો હું જોઈને પૂછું. અને આપણે માડીને અઠવાડિયાનું રાશન પણ લાવી દીધું જે એમને હાલી જાય એમ, ઘઉં છે ચોખા. અમારથી જેટલી મહેનત થાય એટલી મહેનત કરી છે. અને અમે આ વીડિયો કોઈ એટલે કોઈ દેખાવ કરવા ઉતારતા નથી, પણ અમને એમ લાગ્યું કે માડીની પરિસ્થિતિ ખરાબ છે એટલે અમે વીડિયો લાવ્યા અને માડીને આપણે અઠવાડિયાનું આપી દીધું ને અત્યારે એક ટિફિન પણ આપી દઈશું જે કરીને જમી લે અને આ પછી રાત્રે બનાવીને ખાઈ લે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને પસંદ આવે તો વિડીયોને શેર પણ કરશો. જય માતાજી.
તો જોયું મિત્રો, આ એક નાની એવી મદદ હતી અમારી ટીમ દ્વારા અને અમારી ચેનલ દ્વારા. તો વધુ પણ અમે આગળ અમે લોકોને મદદ કરતા રહીશું અને લોકોની સહાય કરતા રહીશું. તો આશા છે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તમે વધુ લાઈક શેર કરશો અને અમારા ફેસબુક પેજ અને અમારી આ બીજી ચેનલ ભાવેશ ધ બ્લોગને પણ તમે લાઈક શેર કરીને સબસ્ક્રાઈબ કરશો અને અમારો વિડીયો પૂરો જોવાનો આગ્રહ રાખશો અને વધુ અમને મદદ કરજો. બસ એટલી જ આશા છે કે વધારે અમને મદદ કરો. તમે અમારી મદદ કરશો તો અમે આગળ લોકોની મદદ કરી શકશું. તો હવે હું રજા લઉં, વિડીયોને વધુ લાંબો નથી કરવો. હું તમને વધુ એક નવો વિડીયોમાં મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.